હરણી તળાવ બોટ દુર્ઘટના કેસ મામલે પોલીસે અલ્પેશ ભટ્ટ નામના ઈસમની ધરપકડ કરી છે. અલ્પેશ ભટ્ટ ડોલ્ફિન કંપનીના નિલેશ જૈનને બોટ ભાડે આપતો હતો, જ્યાં નિલેશ જૈન અલ્પેશ ભટ્ટને ભાડું ચૂકવતો હતો. મળતી માહિતી અનુસાર નિલેશ જૈનની પૂછતાછમાં અલ્પેશ ભટ્ટનું નામ ખુલ્યું છે, ત્યારે હરણી તળાવમાં ચાલતી બોટનો માલિક અલ્પેશ ભટ્ટ હોવાનું ખુલ્યું છે. અલ્પેશ ભટ્ટ અગાઉ પાલિકા માટે ફુવારાનું કામ કરતો હતો, ત્યારે પોલીસે અલ્પેશ ભટ્ટને કોર્ટમાં રજૂ કર્યો હતો અને અગાઉ ઝડપાયેલા સાત આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા તેઓને કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં કોટિયા પ્રોજેક્ટના સંચાલક બિનિત કોટિયા તેમજ બોટના માલિક અલ્પેશ ભટ્ટના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અન્ય છ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં મુકાયા છે, તો હજુ પણ છ આરોપીઓ પોલીસ પકડથી દૂર છે.
Vadodra ની અંદર બનેલ હરણી તળાવના અપમૃત્યુવાળા બનાવની અંદર કેસની અંદર તપાસ કરનાર અધિકારીએ અગાઉ વિનીત કોટિયાના જે રિમાન્ડ માંગ્યા હતા એ રિમાન્ડનો સમય આજે પૂર્ણ થયેલો હતો. એના ફર્ધર રિમાન્ડની માંગણી સાથે તપાસ કરનાર અધિકારી નામદાર કોર્ટમાં આજે માંગણી મૂકેલી હતી. નામદાર કોર્ટની સમક્ષની માંગણીની અંદર વિનીત કોટિયા એ કોર્પોરેશનની સાથે કોન્ટ્રાક્ટ મેળવવાની અંદરનો મુખ્ય ભાગીદાર છે, જે કોટિયા પ્રોજેક્ટના મુખ્ય કર્તા હર્તા તરીકે બધું કામગીરી કરે છે. ત્યાર પછીથી એણે જે સબલેટ કર્યા છે કોન્ટ્રાક્ટ અને એની અંદર જે લોકોને કોન્ટ્રાક્ટ આપ્યા પછીની ભાગીદારી નફો વહેંચવાના જે બધા પ્રશ્નો છે, કયા કયા ભાગીદારો આમાં ઇન્વોલ્વ છે અને પછી ત્રિપક્ષીય કરાર જે કરવામાં આવેલો છે એ બાબતે ઘણી બધી હકીકતો હજી એની પાસેથી મેળવવાની બાકી છે. ત્યારે તપાસ કરનાર અધિકારીએ એના ફર્ધર રિમાન્ડની માંગણી કરી હતી અને નામદાર કોર્ટે આજે એને પાંચ દિવસના ફર્ધર રિમાન્ડ મંજૂર કર્યા છે. આ રિમાન્ડનો સમય આ કેસના બનાવની અંદર જે લોકોએ ગુનાહિત બેદરકારી રાખી છે અને જે લોકો નફો રળવાના વિષયની અંદર જે સક્રિય હતા, નફો મેળવવામાં જે સક્રિય હતા, એવા તમામ લોકોને આ તપાસની અંદર એના સામેના જે કંઈ તપાસના વિષયો આવે છે, તપાસના મુદ્દાઓ આવે છે, તે આ રિમાન્ડ પીરિયડ એના માટે ઉપયોગી રહેશે. ગઈકાલે બીજા જે પકડાયેલા આરોપી જે છે એ અલ્પેશ ભટ્ટ, એને પણ આજે નામદાર કોર્ટ સમક્ષ એને હાજર કરવામાં આવેલો હતો. એનો જે રોલ છે તે એણે પોતે જે કોન્ટ્રાક્ટ મેળવ્યા પછીથી જે ગુનાહિત બેદરકારી રાખેલી છે, આ ઓરિજિનલ કોન્ટ્રાક્ટની અંદર પેડલ બોટ વાપરવાનો કોન્ટ્રાક્ટ હતો, એની અંદર આ લોકોએ મોટર મોટર બોટિંગ કરી છે, જે સંખ્યા ત્રણ ચાર વ્યક્તિઓને બેસાડવા બાબતની હતી, પેડલ બોટિંગની હતી, એમાં ચૌદ ચૌદ લોકોની મોટર બોટિંગમાં બેસાડવા માટેની આ પ્રોજેક્ટની અંદર આ લોકો કાર્યવાહી કરતા હતા. આવા કોઈ પ્રકારની પરવાનગીઓ મેળવેલી નથી. આવા કોન્ટ્રાક્ટને સબ કોન્ટ્રાક્ટ કરવા માટેનો જે પૈસા મેળવવાનો અને લોકો સાથે જોખમ, લોકોના જીવ જોખમમાં મેળ પાડવા માટેનો જે આ લોકોનો ગુનાહિત પ્રયત્ન છે, એના ભાગરૂપે એને પણ પાંચ દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કર્યા છે અને એની પણ જે તલસ્પર્શી તપાસ થશે, એ આ લોકોએ જે સબલેટિંગ કર્યું છે અને જે પ્રકારે પ્રોજેક્ટ રન કરવાની અંદર જે પ્રકારે ગુનાહિત બેદરકારી વાપરી છે, કોઈપણ પ્રકારના સેફ્ટી મેજર્સ રાખ્યા નથી, પેડલ બોટના બદલે મોટર બોટનો ઉપયોગ કરવામાં આવેલો છે, તરવૈયા રાખવા પડે, એક્સપર્ટ લોકો રાખવા પડે એવા પ્રકારની કોઈ તકેદારી રાખી નથી, જેનાથી આ મોટો બનાવ બનવા પામેલ છે અને બાર બાળકો અને બે શિક્ષકો એમાં મૃત્યુ પામેલા છે. જેથી આ રિમાન્ડના પીરિયડને આ તપાસ માટે ખૂબ જ ઝીણવટભરી રીતે ઉપયોગ કરવામાં આવશે અને તપાસ કરનાર અધિકારીને આ તમામ જે આરોપીઓ છે એનું ક્રોસ ઇન્વેસ્ટિગે ઇન્ટ્રોગેશનની અંદર આ મદદરૂપ થશે.